નાનકડું ભેખ ભગવાને આપેલું છે. ગંગાગીરી ગુરુ શ્રી દિગંબર ચકોરગીરી શ્રી પંચ દસનમ જૂના અખાડા જુનાગઢ.
ક્ષત્રિય સમાજના
અને ક્ષત્રિય સમાજના આમંત્રણને લઈને અમારી નાગા ફૌજ લોલાળા શિવાનંદ બાપુના સાથે અમે બધાએ કામ કરી રહ્યા છીએ અને આપણા ગુજરાતની અંદર નહીં પણ ભારતના ખૂણે ખૂણે અમે જાતિ જે વિભાગ છે એને પણ અમે નાબૂદ કરી રહ્યા છીએ. અને બીજી તો શરમની વાત એ છે મિત્રો, સાંભળી લેજો, કારણ કે આજે ક્ષત્રિય સમાજ હોય તો જ આ ધર્મ ટકેલું છે અને કે ટકે જ નહીં. એનું કારણ છે કે આજ પણ મારી બેન દીકરીઓ અમારા ક્ષત્રિય સમાજમાં વેચાતી નથી, એને અમે દાનમાં આપીએ અને દાન દઈ રહ્યા છીએ. એક જ સમાજ હિન્દુમાં, હિન્દુ સનાતન ધર્મમાં એક જ સમાજ એવો ક્ષત્રિય સમાજ આજે તલવારની ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હોય તો એ ક્ષત્રિય સમાજ. અને આજે પણ એમનો ડંકો વાગે છે ક્ષત્રિય સમાજનો. અને મિત્રો, ખરેખર આપણે બેનનું નામ પદ્મિનાબેન વાળાના આ ઉપવાસને લઈને અમે પધારેલા છીએ. અમારા જય મહાકાલ, અમારી અહીં ગૌશાળા અને અમારું મહાકાલ મંદિર બંટીભાઈનું, અને અમે અવારનવાર અહીંયા આવીએ જ છીએ અને એમના આમંત્રણને લઈને આવીએ છીએ. અને ખરેખર આ વિરોધ બરાબર જ છે, અમે માનીએ છીએ અને એમની સાથે અમે ખરેખર તલવાર લઈને સાથે છીએ. કદાચ ધડ જેવું હોય ને તો અમે પણ દઈશું અને એમની સાથે છીએ. હા હા, આ વિરોધ બરોબર છે. ખરેખર આ ટીકા કરવી જ ના જોઈએ અમને. હે, મંત્રી એટલે શું? મંત્રી એટલે શું એમને ખબર છે? હે, મંત્રી એટલે બધો મેન માણસ એને કહેવાય મંત્રી. અને એ જ કદાચ આવું કરતો હોય તો એ યોગ્ય નથી. હું તો મોદીભાઈને અને આપણા હર્ષ સંઘવીને અને બધાને, આપણા જેટલા આગેવાનો છે બધાને હું કહી રહ્યો છું, ગંગાગીરી મહારાજ, ખરેખર ધર્મના માટે જો હાનિ થાય ને એ અમે સાખી નહીં લઈએ.